આખો દાડો કોણ તારું કરા એમ કેજે તું. આખો દાડો ચા ચાલુ ને ચાલુ હોય, ખાધું નહીં કા મારો ને કાઢી નાખવી હે. કેમ કે પેલા બે તો હોય, અહીંયાનું તો મારાથી થતું નહીં. હવે એકલા હાથે ચેટલા ડોબાનું મારે કરવું. આ કોક આવતુંય નહીં ગરાક, કોક આ હાથે નાથે સરપંચ હું તો હાથે મથવું પડે. શિયાળાનું કોઈ મજૂરે થતું નહીં પાછું. શું કરવાનું મારે તો કંટાળો લેવરાયો હો, તે તો મને કંટાળો લેવરાયો હો.
એ સરપંચ,
કોણ? હા, ઓહો હુકાજી,
શું કરો? અને આ શું બડબડ કરતા હતા તમે આ?
અરે આ ભેંસ જુઓ ને.
હા
હવે કહું બે તો પેણે બોધેલી હે મંડામાં, અને આ ત્રીજી હવે થતું નહીં.
હા,
હવે આ એ મને ભાઈ વેચી મારવી હે, બીજું કોઈ નહીં હવે મારે.
વેચી મારવે એમ?
હવ
બરાબર.
તારે
તો સાર નહીં શું કે?
સાર તો ઘણી હ, પણ થતું નહીં એકલા હાથે મારાથી. કેટલું કરવું એકલા હાથે પછી.
બરાબર. તે વેચવાની એમ?
હોવે આ શિયાળામાં કોઈ મજૂરે પાછા થતા નહીં.
બરાબર.
તમારે એવું મજૂરી તો પછી આ કોક કરો કે આ ભેંસનો કોક વેચ પડાવો કે તાર.
ના, મારે તો નહીં રહેવું. ગરાક લાવું એમ ને? ગરાક.
હા, ગરાક લાવો કે તાર આલી દેવી હે મારે.
હા, અરે તો ગરાક તો લાવું હળો.
તમને 2 5 40.
મારા હાટું લેવાની હતી પણ હું લાવું હળો તો હવે.
કોને લેવાની હ?
એ મારો હાટું જ છે.
તમારે આઢું લેવાની એમ તો બોલાવો કે તાર ફોન બંધ કરીને તો હેડો ને.
હવે ના, એ તો હું વાત તો કરેલી છે, પણ હવે તો વાત કરું એટલે કરું.
હા તો વહેલા હાર કરજો પાછા, એ ચોક બીજે ના લઈ લે એમ ને.
ના ના, એ તો હાટું, એ તો મારા હાટું નથી લેવરાય.
ના તો તમારે લેવી હોય તો સૌથી સારું, તમે ઓળખીતા માણસો.
ના ના, એ તો હવે હું વાત તો કરેલી, પણ તું ફરીથી વાત કરું એમ.
હા તો ફોન કરીને કહો વળી ના એમ તો બોલાવો વળી, કાલ બાલ આવે તો વળી હાલ દઈએ આપડે.
હીરા ભેંસ ગોતતા જ હતા અમારા હાટું. ના, એ તો હાટું હું વાત કરું.
હો ને, સારું હેડો તાર.
હો, હાટું વાત કરું પાછો આગળ વધારીએ આપણે.
હો હા તો જે હોય જલ્દી કેવડાવજો, પછી મારા કોક ગરાક હશે હું હાલ દઈ. ચમ કે બે ત્રણ ગરાક તો તૈયાર બેઠા હે, પણ મને મોંઘો ભાવ મળતો નહીં ને એટલે હું નહીં હાલતી પાછી, સમજ્યા?
એવું? હા, સારું. હો.
હા ને મને કહેવું નહીં તો મારકુડી હ, નકર પાછો લઈને લેશે નહીં પાછો. એવું જ કહેવાય ને આપડે તો કે બે ત્રણ ગરાક તૈયાર બેઠા હ, નકર પાછો એમ કે ચમ વેચતા હશે, કોક ડખો હશે. બોલવાનું નહીં, ચૂપચાપ વેચી જ મારવાની.
આ જોજે લે. અરે આઢો તો જ્યાં લ્યા.
હા હા, હમું કરો રહ્યો.
અલ્યા હું ઘરનું કોમ કોમ કર કર કરો આખો દાડો.
હા, હમું કરો તો
એવું ચમ હું તમારે તો તમે ચમ અમુક કરતા હતા?
કરવું તો પડે જ ને. હમું વાત કરે, શિયાળો છે તારે.
તમે હારી જોજો તાણ, હારી જોજો તાણ.
તમે હાલે જે છે હવે તો જ આપણે ફરવા જવાનું ચોક જવાનું તું ને, ફરવા જવાનું તું ને અહીંયા જ હે.
આખો દાડો હું ઝઘડા ઝઘડા કર કર કરો તમે યાર. એ એવું હતું એમ?
હોય.
બરાબર, હારું હારું. તાણ હું શું કહું, ના હોય તો એક હારું લે આયેલા જ છીએ યાર.
હા, હારું, આવો આવો તો ખરી. તો વિસરી ગયો. આવો રોમ તો.
હોય છો નવાઈ હોય યાર, મહિના બે વાર તો આવીએ છીએ.
એટલે પણ આઢો વાતો ના વાતો મને ભૂલી ગયો.
કશો વાંધો નહીં, તો ભૂલી જવાય તો ના રોજ આવવાનું હોય ને યાર.
બોલો, શું તબિયત પાણી કહો?
મારે કોમ હતું, તબિયત પાણી બધું પછી પૂછો, શાંતિ રાખો, મારો કોમ છે.
હા બોલો.
ચોક યાર હારું ડોબું બોબું હોય તો બતાવો કે યાર.
એટલે એક તો ખરી, એક ઠકાણે એક ઠકાણે છે.
પણ પાછું સારું આવવું જોઈએ, વ્યવસ્થિત યાર.
અમારા ગામમાં એક ગંગામાં છે ને.
શું કામ વધારની થોડી સેવા કરીએ અને આપણે ડોબું સારું થઈ જાય અને દૂધ બૂધ ખાતા થઈએ એવું જોવો યાર.
હા હા, એવું જ છે.
પછી જેવું તેવું ના ભટકાડતા યાર, નકા પછી આ તો કે હગો હગો કઈ હગો તો પથારી ફેવરી નોખે યાર.
ના, પણ જેવું તેવું ભટકાડીશ ને તેમ. પણ એમ નહીં, મારા પાસે રોજ અભળણ થાય કે
ના વાત સાચી. લે હેડજો, ઊભું નહીં રહેવું, તો ચા પાણી નહીં કરવા, કશું નહીં.
મારા હાટું તો હાટો તમે મસ્ત આમ મસ્ત ભેંસ લેવડાવું.
પછી બધી વાત પેલા ભેંસ લેવડાવી નહીં, લેવી જ છે. હેડજો, હાલ જ હેડો, મોડું થાય, ઊભું રહેવાનો ટાઈમ નહીં મારા જોડે.
હા હા, પણ મસ્ત આમ મારે રોજ અભળણ રહે.
હેડજો ફટાફટ. હા
અમારા ગામમાં પેલા ગંગામાં સરપંચ છે ને, સરપંચ મસ્ત ભેંસ.
ઓહો
પણ હવે શું આ તો વળી ભેહો વધારે છે એટલે એક ના તો એક તો નહીં આ સરપંચ રે ને મારે.
બરાબર, એવું હોય?
પણ આ તો વળી હેડો વધારે પ્યાહો એટલે કદાચ આ તો વળી.
ના ના બરાબર, સારું સારું હેડો ભાઈ. તમે આઢું જો ભાઈ જેવા છો, તમે જે કીધું એ સાચું, બધું આપણે તમારું મોર્નિંગ હેડું.
હા,
હેડજો.
ના ના, હાટું તો આપણે.
એટલે આ ચેટલા રહ્યું પણ હેડો કે યાર જલ્દી ફટાફટ.
હા, હવે નજીક જ છે, નજીક જ થોડો.
એવું છે એમ? સારું હેડો.
ઉભા ઉભા
હા વાંધો નહીં, વાંધો નહીં હો, હું જોવું એ તો તમે વાત કરી.
ત્યાં જો હું વાત કરી લઉં.
બોલો.
કેટલા લેવાના?
જો આપણે હે ને 60 માલ દેવાની છે, બરોબર?
હા, એટલે બરોબર.
પોહા છે ને?
છેલ્લી છેલ્લી કિંમત એટલી જ? આગા પાછું કોઈ નહીં થાય?
તો 1000 ઓછા કરું, કેટલા કરું?
1000 ઓછા કરો તો 50 કેટલા?
હા, પછી મારે પાછું ધાણા ખત આલવો પડશે. હા,
10,000 ઓછા કરો કે
1000 રૂપિયા કહું હું, 10,000 નહીં કહેતી.
1000 જેવું?
હા તાર હવે કેટલા ઓછા કરું?
તો થોડો ઓછા કર્યા તો સારું હતું. પણ મારા હાટું બાપડો હા પેલો હે એટલે
સારું હેડો, તમારું નહીં મારું નહીં, 55 રાખો, બરોબર?
55 એમ ને? હા હા હા
તમારા મોઢા અમે જોઈને હો, કેમ કે તમે લાયા હો ગરાગ એટલે પાછા.
હા,
હા ને, સારું હેડો, કર લો વાત તમે જો.
સારું.
હા ને,
હું હાટું વાત કરું પછી હો.
હવ કર લો કર લો. હા
હાટુ જોઈ લીધી ને આમ કમ્પ્લીટ?
હો હો, હારી હારી હો, હારી હમ હારી બાપે.
આમ ભાઈ ભાઈ એમ ના કહેતા કે હગે આવી આલાઈ.
હા વાંધો નહીં, મારે તમને ચો કોઈ કહેવું હ, જે છે આપણે બરાબર છે.
અમે બે હાટુ વાત કહો.
હા શું કયો કયો
વાસાટ આવો.
જેટલા આગા લઈ જશો લ્યા,
તમારે કેટલા હાલવાના?
તમને કિંમત તો કીધી છે, કેટલી કીધી?
કિંમત તો કહું, પણ તમારા અંદાજ તો હશે કે
એ તો આપણે આગળ કિંમત કયો તો હું પછી કહું કોક આગળ.
70.
70 કહી, 70 તો હારું મોંઘું નહીં પડે.
પણ આટલું આ તો આ ગમે મળતી નહીં બે હો.
એટલે પણ ડોબું તો જુઓ તમે યાર, 70 નું તો લાગતું નહીં યાર.
પણ એમ નહીં, એમ નહીં આટલું આ તમે સરપંચને પોહલાયા છે બા.
એવું છે એમ?
હોય
કશો વાંધો નહીં, તમે મારા આઢું ભાઈ છો બરાબર, તમે જે કરો એ ખરું, આપડે તો ચો ના છે, વાંધો નહીં તે હો.
હા,
જો તે તાર પાકું કરી દો હો.
ફાઇનલ ને
હો કાલ આઈને ઉઠાઈ જઈએ આપણે. જો બોના બોના સિસ્ટમ નહીં રાખવી આપણે તો, બોલ્યા જીબોન એટલે પાકી એટલે પાકી. કાલ ઉઠાઈ જઈએ, ડાલુ લઈને લાડુ લગાવી દઉં સીધું.
બાકી
બોલો,
સરપંચ અરે કાલની વાત કરે છે.
કાલની વાત કરે એમ?
હા,
સાથ લઈ જવી તી કે તાર પૈસા લઈને નહીં આયા?
પૈસા
પૈસાનું ચિંતા ના કરો, પૈસાની કોઈ જ પેલી ભોજગર નહીં.
તાર ના ના, ચિંતા તો કોઈ નહીં.
આ તો શું કે કાલે ડાલુ લઈને આવશે તો ડાલુ લગાવીને ભરી જઈએ, સાધન વગર આવે ને એટલે પાછું
હા હા, સાધન નહીં લાયા એમ ને? ઓવા ઓવા. પણ જો હું તમને કહી દઉં, બોનું આલવાનું હ.
આ મારા આઢું ને આઢું ને પેલું કરવું પડશે.
આપણે બોલ્યા એટલે જીવોની વાત કરવાની, આપણે બોનાની શું જરૂર છે? વિશ્વા નહીં તમે?
આઢો
હે ને?
હોવા સાધન નહીં લાવે એટલે કાલ ડાલુ લઈને આવું છું તો ભરી જવું.
બરાબર. હા, પણ હું તો શું કહું, જો હજી આ હોજ પડી હજો, રાતે વાતે કોઈ ગરાક આવી જાય, સવારે વહેલો આવી જાય પછી જતી રહેશે હો, ચોખે ચોખ્ખું કહી દઉં પછી.
આઢો દાદા લઈને આ તો સારું હતું.
એવું હોય વાંધો નહીં, હડો એ તો પછી અમારો જેવો નસીબ,
હા, વહેલા આવી જજો. ના એટલે એમ કહું વહેલા આવી જજો જેમ મને.
અમાર નસીબમાં ઓનું દૂધ ખાવાનું લસ્યું હશે તો કાલ સુધી હશે, અમે લઈ જાહું, નકર તો તાર વાંધો નહીં, એવું નહીં, આપણે તો બીજી જોઈ રહ્યું તમે બીજું તો
હા હવ હવ. ના, આ તો બે ચાર ગરાક તમે વાપરો, બે ચાર ગરાક ફરે હ, 80 85 મોગ, પણ હું નહીં હાલતી.
બરાબર. ના ના વાત સાચી સાચી,
આ તો એમ તો બે ત્રણ ગરાક ફરે હ, પણ આ હુકાજી મોટા હમે જોઈને હું આલું, ગોમના હ અને વ્યવસ્થિત માણસ હ, મારે કોમમાં આવે એટલે.
ના ના સારું સારું, બરાબર બરાબર, ના વાત સાચી, સારું હેડો તાનું, એ સારું હેડો,
હો ને, હો કાલે આવજો તાર.
લડો હળો
હો ને,
કાલે વાત હેડો તાનો.
આઢો.
એ સારું હેડો. જો બે ત્રણ ગરાક ફરે હ, તું જ ભાઈ પહેલો આવ્યો હનો હોય, તું જ લઈ જાય તો સારું હન શાંતિથી. ચો રાતે ચો મને તો નહીં લાગતું આ ગમે તાર જાય. હા હારું, તું કાલ આવે ને તો લઈ જા બાપા, પાર આવે મારા સુસા થાય.
અલ્યા શું કરો હલે આખો દાડો?
એટલે આઢો આ લાકડા નાખો, હરખા કરો રહ્યો.
અલ્યા આ તો ચેવડો મોટો લાકડો આવે.
આ શિયાળો આવે ને શિયાળો એટલે ચીરવા
અલ્યા ભીમ બની ગયા હો તમે તો યાર, સો તો ટેટી મેટી.
હોવ જ ને તાન. અને લોકોના ઘેર તો ઓબા ઉગે અને મારા ઘેર તો આકડિયા ઉગે.
અલ્યા આકડો તો હાડો કહેવાય, ચમ ખબર છે તમને?
એટલે પણ લોકોના ઘેર તો આમ
અલ્યા વાનું ફૂલ હનુમાન દાદા સડે, તમે સમજતા અલ્યા તમને ના ખબર પડે.
એમ નહીં,
તમે આપણે શું કર્યું પેલું તાણ હોવા હું લઈને આવ્યો, પૈસા પૈસા લે હેડજો તમે ફટાફટ લઈ આવો.
એ જ હા વાહ પેલા પ્યાનો એમ કરો, પૈસા મને આલ દો.
એવું કરવું એમ?
એમ સરપંચ રે સરપંચ, અને સરપંચ રે ને એ કીધું મેહોન કુકડી વાતો કરે એટલે ગામના ના એવું લાગે
લ્યો તાન લેતા જો, તાન લ્યો તાન. એ આ તમે જો અમને આ લ્યા. હોવા એવું એમ? કશો કશો વાંધો નહીં. ભાઈ સરપંચની ગામમાં વાતો થાય યાર, એ વાત સાચી.
હો એટલે હો.
કશો વાંધો નહીં, જો હું તમારા લાકડું થોડું આઘું કરી દઉં, જો મારાથી થાય તો કરું, નકર વાંધો નહીં.
હું
જો
બે હો, હું હાલ જ આવું હો.
સારું, જો વાંધો નહીં, હું લાકડું અમુક કરું. જજો તમે પહેલા જજો ફટાફટ. મારું ઓછું આઢું એ અલ્યા હારું કાઠું છે, હાટું છે મારું, હારું દોયડી જેવું. આમ તો હારું દોયડી જેવું પણ તાકાત વાળું લાગે. આ જો કે હું બાહુબલી જેવો તો કશું નહીં કરી. કશો વાંધો નહીં, ખાલી કેવું જ છે, કોકા આવતો જવા દે તો ઘડી વાટ જોઈએ આપણે.
લે, તારું દૂધે બહુ ખાધું અને તારા તારા પાટાએ બહુ ખાધા મેં તો, તે તો મને હુંફરી કરી નાખી. હા હા, લે છેલ્લું છેલ્લું પાણી પી લે, હવે તાર ગરાક આવતો હશે નવો માલિક. નહીં પીવું? ચમ રિહાઈ જઈએ તું? જો એ દેખાણા હો, આયા આયા. લે પી લે પી લે, હેડ હવે છેલ્લા છેલ્લા તને લાડ કર દઉં, હેડ.
સરપંચ
હા હા હા,
શું કરો?
આ જો પોણી પાવું હું આને.
બરાબર.
તાર આવો હું
લો આપણે પેલો એમ માટે આપણું બોલો
આઈ ગયું. ઓહો હો
પૂરેપૂરા. હા જોઈ લેજે પાછ, જે આપણે નક્કી કર્યું હતું ને પૈસા, હા જે આપણે નક્કી ફાઇનલ કર્યું હતું ને હો.
વાહ, ના ના તમે લાયા હો છો બરાબર એ જ છે ને, બસ તાર. હા હા, અને અભળો તમારા હું તમારા ઘેર પક્કા કરી દઈશ હો ને, તમારા ડોશીના હાથમાં આલે ચિંતા નહીં ને.
સારું. હા ગણી લેજે પાછ,
એ અમે તમે ડોશીના હાથમાં જ આલો હો ને જઈને તો.
પણ એમ નહીં ગણી લેજે પાછ કે ઓછા હાલે એને એમ ના કે પાછ થાય.
ના ના એ તો હું ગણી લઈ. ના છોડી જો હવે હેડો.
ના ના તો હવે હું હમણાં કરો મોડા આવું હમણાં તો લઈ જાઉં.
ચમ
હાલ થોડું કોમ છે ને એટલે હું મોડા લઈને લઈ જાઉં.
છોડી જવી તો કે હવે પાર આવી જો હો, તમે પૈસા લઈ લીધા તમે લઈ જો.
ના ના પૈસા પૈસા હાલેલા ને તો હાકા પાછી ના કરે, પણ તમે બીજાને હાલ દો તમારે તો
હા એ વાત સાચી પાછી. હા એ વાત સાચી, તમે રોકડા આલી દીધા એટલે હવે વાંધો નહીં હોવાનો મારા.
બે વગર રહું હું તો.
પણ ચારે લઈ જશો
પણ મારા હાટું મને કે તો બે વેચી મારે એમ કે હમણાં તો મોડા આવું.
એમ નહીં, ચારે લઈ જશો. આવો હે ને મોડા ફાઈનલ.
હો હો ફાઇનલ ફાઇનલ.
સારું હે, હવે મારે કોઈ નહીં જોવાનું, પૈસા આવી જાય હવે મારે પતી જુઓ.
હો હા મોડા આવું હો.
હવે તમે ગમે ત્યારે આવીને છોડી જો હો ને. સારું હેડો. એ સારું. લે મારે તો છૂટા થઈ જા, હા ચૂકલું વેચાઈ ગયું, આ મગજ વગરનું લાગે.
મારો ઓળશો આટું એ જો એના એ રહ્યો શિખર હું કરે શિખર કોઈ સમજણ જ નહીં પડતી. હાલો ખેપટો ઓછો નહીં પાહો.
લે હાટુ
એ આવો આવો, આ તમારું હમું કરીને બેઠો.
અમુક કર્યું ને એમને તમારા પૈસા લઈ જને તમારી ભે થઈ ગઈ એમ.
કારણ જોવો ચકાચક થઈ ગયું જુઓ. થઈ ગઈ ફાઈનલ?
હા ફાઇનલ થઈ ગઈ.
તો લીધ્યા વગર ચમ આયા યાર?
હા ભે તો મેલા મહેમાન બેઠો હતો ને એટલે અશુબાન આપણે ના લઈ જવા કે લાવાય રૂપિયા આલે સાચી વાત, પણ અશુબાન ના લવાય હોય એટલે વાતો કરે એ સરપંચની કહું.
ચમ અલ્યા રૂપિયા આલ્યા ચમ ના લાવાય યાર? એવું હોય એમ? હા ભાઈ, સરપંચની નેચી થઈ જાય ભાઈ, એ વાત સાચી.
હા એટલે કહું,
તો સરપંચ બન્યા હોય તો શું લેવા ભેંસો બેસો વેચતા હશે યાર.
પણ એમ નહીં હાડો તો હું પકડાઈ દઉં હમણાં.
કશું વાંધો નહીં, જે ગોળા ગુંટ્યા સારું હેડજો.
તમારે ફાઇનલ એટલે ફાઇનલ આવી જાય, ભેંસ આવી જાય.
ફાઇનલ આવી જા ને તો સારું હેડો તાણ, કશું વાંધો નહીં.
હા હો
લેડો તાણ, હું જઉં, મારે મોડું થાય, થોડું કોમ છે.
તો મોડા વેલી પણ પહોંચી જાય ખરી.
હા વાંધો નહીં, મારે કોમ છે બાજુના ગામમાં ભાઈ ભેંસ જોવા જવું છે તો હું જઉં છું હો.
હો ભેંસ પકડી દઈશ આપણે, પૈસા આવે એટલે ફાઇનલ થઈ જાય.
સારું હેડો, સારું વાંધો નહીં, લેડો તાણ આવજો હો. સારું વાંધો નહીં, બધું તમારું પર ઢોળી માર કોઈ જોવાનું નહીં. હવે તમે પકડાવો તો તમે, ના પકડાવો તો તમે, બરાબર?
ના ના હાટો આપણે આવી જા ભેંસ. હો
કશું વાંધો નહીં, સારું હેડો તાણ હો. એ મોડું થાય, સારું આવજો તાણ.
લે હા મારા બેટા મારે આવા હાટો તો મજા આવે. 4 5 નહીં 10 હોય ને તો મજા આવે. એ હાટું છે પણ મારો ખમતો હોય હો મારો. બીજું તો આમ પૂછતો નહીં કે પેલું કર્યું આમ કર્યું કે પૈસા પૈસા આમ પેલું કહેતો નહીં કોઈ. મારે બે સાહેબ કમિશન તો થયું છે વાંધો નહીં હેડો. 55 તો હાલી દે તો કણ 15,000 તો આપણે શું વાંધો હે, આપણા ગીજામાં તો કાલ્યા. આવા બીજા હોય ને તો હા હા આપણે તો ગામમાં વાતો થાય કે મારો હાટું છે ભેંસો હલાવ આમ હાટું આમ ખમતી પાલટી છે. ચાલો તો હું તો જતા ઉઠી હવે.